બોલો ગણપતિ બાપ્પા મોર્યા. અલબેલા મતવાલા દાદા જમવા વેલા આવો ને. અલબેલા મારા ગણપતિ દાદા જમવા જલ્દી આવો ને. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો ને. સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો ને. મંગળવારે મોહન થાળ જમવા વેલા આવો ને. મંગળવારે મોહન થાળ જમવા વેલા આવો ને. બુધવારે બરફી પેંડા જમવા વેલા આવો ને. બુધવારે બરફી પેંડા જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. ગુરુવારે ખારી ઘૂઘરા જમવા વેલા આવો ને. ગુરુવારે ખારી ઘૂઘરા જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા વેલા આવો ને. શુક્રવારે સૂતર ફેણી જમવા વેલા આવો ને. શુક્રવારે સૂતર ફેણી જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. શનિવારે સુખડી વેલા જમવા આવો ને. શનિવારે સુખડી ગાંઠિયા જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. રવિવારે રસ પૂરી જમવા વેલા આવો ને. રવિવારે રસ પૂરી માગી માગીને ખાજો રે. અલબેલા મતવાલા દાદા જમવા વેલા આવો રે. જળ જમનાની જાળી ભરાવી આચમન કરવા આવો ને. જળ જમનાની જાળી ભરાવી આચમન કરવા આવો ને. પાન સોપારી એલચી દાદા મુખવાસ કરવા આવો ને. પાન સોપારી એલચી દાદા મુખવાસ કરવા આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. સોના રૂપાના સોગઠા તમે રમત રમવા આવો ને. સોના રૂપાના સોગઠા તમે રમત રમવા આવો ને. સાગ સીસમના ઢોલિયા તમે પોઢણ કરવા આવો ને. સાગ સીસમના ઢોલિયા તમે પોઢણ કરવા આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને.
અલબેલા મારા ગણપતિ દાદા જમવા વેલા આવો ને. ભાવે ભક્તોની વિનંતી, તમે દર્શન દેવા આવો ને. ભાવે ભક્તોની વિનંતી, તમે દર્શન દેવા આવો ને. ભક્ત મંડળની વિનંતી, તમે જમવા જલ્દી આવો ને. અલબેલા મારા ગણપતિ દાદા જમવા વેલા આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને. અલબેલા મતવાલા દાદા જમવા જલ્દી આવો ને.